પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન માટે હજારો ભક્તો ભેગા થયા. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમના ઘાટોએ પવિત્ર સ્નાન માટે ભેગા થયેલા હજારો ભક્તોને જોયા. ડ્રોન દ્રશ્યોએ શ્વાસ રોકી દેતા દ્રશ્યોને કેદ કર્યા, કારણ કે હજારો લોકો ગંગા, યમુના અને કથિત સરસ્વતી નદીઓના સંગમ પર ભેગા થયા હતા. આ પવિત્ર સ્થળને અતિશય ધાર્મિક મહત્વ છે અને પવિત્ર સ્નાન પાપોને ધોઈને આધ્યાત્મિક શુદ્ધિ લાવે છે તેવું માનવામાં આવે છે. ત્રિવેણી સંગમ ભારતના સૌથી પૂજનીય તીર્થસ્થાનોમાંનું એક છે. ત્રણ નદીઓનો સંગમ અત્યંત શુભ માનવામાં આવે છે અને અહીં સ્નાન કરવું આધ્યાત્મિક રીતે ઉત્તેજક અનુભવ માનવામાં આવે છે. સમગ્ર દેશ અને વિદેશમાંથી ભક્તો આ વિધિમાં ભાગ લેવા માટે ખાસ કરીને કુંભ મેળા જેવા મહત્વપૂર્ણ ધાર્મિક પ્રસંગો દરમિયાન પ્રયાગરાજ આવે છે. તાજેતરના ભેગા થવામાં હજારો ભક્તોએ પવિત્ર વિધિ કરવા માટે ઠંડી શિયાળાની સવારનો સામનો કર્યો. ડ્રોન દ્રશ્યોએ ઘાટોના શાનદાર હવાઈ દ્રશ્યો પ્રદાન કર્યા, જે લોકોની સંખ્યા અને જીવંત વાતાવરણને દર્શાવે છે. ભક્તો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ, પ્રાર્થના અને ભજન ગાતા પવિત્ર જળમાં ડૂબકી લગાવતા જોવા મળ્યા. આ સાથે જ સ્થાનિક અધિકારીઓ અને સ્વયંસેવકોએ ઘટનાની સુરક્ષાની સુચારુ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે અવિરત મહેનત કરી. ભીડને સંભાળવા માટે પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જેમાં તબીબી સુવિધાઓ, સુરક્ષા કર્મચારીઓ અને સ્વચ્છતા સેવાઓનો સમાવેશ થાય છે. ડ્રોનનો ઉપયોગ ઉપરથી પરિસ્થિતિની દેખરેખ રાખવામાં મદદરૂપ થયો, વાસ્તવિક સમયના અપડેટ્સ પ્રદાન કર્યા અને કોઈ પણ સંભવિત સમસ્યાઓને તરત જ ઉકેલવામાં મદદરૂપ થયો. ઘણા ભક્તો માટે ત્રિવેણી સંગમ ખાતે સ્નાન કરવું એક ઊંડો આધ્યાત્મિક અનુભવ છે. તે પ્રતિબિંબ, પ્રાર્થના અને દૈવી સાથેના જોડાણોનો ક્ષણ છે. શાંતિપૂર્ણ વાતાવરણ હજારોની સામૂહિક ભક્તિ સાથે મળીને શાંતિ અને શ્રદ્ધાનો માહોલ બનાવે છે. પવિત્ર સ્નાન માત્ર વિધિ નથી, પરંતુ તે શ્રદ્ધા અને આધ્યાત્મિકતાની ઊંડાણભરી યાત્રા છે.